હરિઓમ તત્સત. વાલા પ્રેમી સજ્જનો, શાંતિ, આનંદ, મંગલ, ખંડાનંદ, આઠે પોર આનંદ. પ્રેમિતાબેન બોલે ને, ગુરુ એસા કીજીએ જૈસે પૂનમ કે ચાંદ, તેજ દિયે તપે નહીં, તેજ દિયે તપે નહીં, આઠે પોર આનંદ. છતાંય તપી તો શું થાય? સંસાર બધું વિસ્મરણ કરાવે, સદગુરુ બધું સ્મરણ કરાવે. વાલા પ્રેમી સજ્જનો, ખૂબ આનંદની વાત, સંતોના વચન ઘણું સત્ય સમજી ચૂક્યા છો, સમજણના ઘરમાં છો. આ તો મૂર્ખાણ કરેલું બેઠા છો. અહીંયા એ જ એવું જ કંઈક સંતો કે છે કે તારી કાયામાં કોણ બોલે છે તેને શોધી કાઢને. જળ થળમાં જે, જળ થળમાં જે અંતર્જામી એક નિરંતર નિહાળને. મનને શિખામણ આપ. આ મનને શીખ છે. મન જો આત્મયોગ બને અને પોતાના સદગુરુ સાથે એને લગ્ની હોય તો જે આ પરમ સુખ, પરમ આનંદ લઈ શકે. એને અવર કોનો આધાર છે કે જે અંતરમાં અંતર્જામી છે, એ મન તું એને નિરંતર નિહાળ. એમાં કોઈ અંતરભેદ એ મન તું આણમાં. પણ એને અવર કોનો આધાર છે? એને ભક્ષ ભોજન સો આહાર છે. એ પુરુષ કે નપુંસક નાર છે? તારી કાયામાં કોણ બોલે છે તેને શોધી કાઢને.
કાયામાં ગોતવા જાવ તો મળે? આ લક્ષ ક્યાં આપ્યું છે? કઈ મુખે બોલી શકાય નહીં સન્મુખ. બે કર અને નિરખ હોયા, ઉચ્ચારણ પણ થઈ શકે નહીં પોતાના સ્વામી સન્મુખ. એને અવર કોનો આધાર છે? એને ભક્ષ ભોજન સો આહાર છે? એ નપુંસક કે પુરુષ કે નપુંસક નાર છે? તારી કાયામાં કોણ બોલે છે? તેને શોધી કાઢની. લઘુ ધીરજ છે કે વામણો? તારી કાયામાં જે બોલી રહ્યો છે અને જેને તું ગોતવા જા તો તું ખોવાઈ જા પણ જડે નહીં એવો છે. તો કે બાળક છે, એ યુવાન છે કે વૃદ્ધ છે કે કુબડો છે, કેવો છે, છે કેવો? શું કહેશો તમારા વાલાને? વૃદ્ધ જોબન કે બાળ બિહામણો છે કે જે તારી કાયામાં બોલી રહ્યો છે એ વૃદ્ધ છે, જોબન કે બાળ છે, એ લાયક છે કે લજામણો છે? તારી કાયામાં કોણ બોલે છે? આ અનુભવી આપણા સંતો. એ પિંડ પડે ત્યારે ક્યાં જાય છે? એ પિંડ પડે ત્યારે ક્યાં જાય છે? તારી કાયામાં કોણ બોલે છે? આઠે પોર રહે છે ધ્યાનમાં, આઠે પોર રહે છે ધ્યાનમાં, મન રાખો અનુભવ જ્ઞાનમાં. કહે મહાત્મા સમજો ને સદગુરુ સાનમાં, તારી કાયામાં કોણ બોલે છે તેને શોધી કાઢની.
રાખે જડ દેહ, આજે બોલતો છે ને, છે ને ત્યાં સુધી જડ દેહ સજીવ છે. રાખે જડ દેહ તેના તું દેવતને કેમ નથી દેખતો? ત્યાં સુધી નરને નારી આંધળા કહેવાય, સ્ત્રી પુરુષો અંધા કીધા છે. સચરાચર શ્યામ વિશ્વ વ્યાપક તેને તું વેખતો? પિંડ પાણીથી પેદા થયો, એને જોઈ મનને અહંકાર આવી જાય છે. પછી મન વિહવળ હરાયા ઢોર જેવું થઈ
જાય છે.
કોઈ એને સમજાવે તો એ સમજી શકતું નથી, એવું પથ્થર બની જાય છે. એટલે જડમતી બની જાય છે. મનુષ્યની મતિ એટલે બુદ્ધિ કેવી બની જાય છે? જડ. પછી એ જીવાત્મા જડતાને પામેલો કહેવાય છે. પિંડ પાણીથી પેદા થયો, તેને કરનારો ન્યારો રહ્યો, તેને કરનારો ન્યારો રહ્યો. તે સચરાચર શોભી રહ્યો, તે સચરાચર શોભી રહ્યો, રાખે જડ દેહને તેના તું દેવતને કેમ નથી દેખતો? એણે રમવાની રચના કરી, નર નારી નપુંસક રૂપ ધરી. એને રમવાની રચના કરી, નર નારી નપુંસક રૂપ ધરી, ખેલ ખોટો ને ખૂબી ખરી, ખેલ ખોટો અને ખૂબી ખરી, રાખે આ જડ દેહને તેના તું દેવતને કેમ નથી દેખતો?
જીવ તો જોતા તો જડતો નથી, જીવ જોતા જડતો નથી, મહાવાક્ય વિરલા કહે કથી. કોઈ સદગુરુ એવા સંત મહાત્મા વિરલા કીધા છે. મહાવાક્ય વિરલા કહે કથી, એવી અકળકળા એની અકળ કથી, એવી અકળકળા એની અકળ ગતિ, રાખે જડ દે તેના તું દેવતને કેમ નથી દેખતો. કહે મહાત્મા પ્રીતમ આનંદ ઉપન્યો. મૈડા હોય ને એવા ઉલટ સુલટ સમાણા હોય, જન્મથી સુરદાસ હતા. ધન્ય છે આ ભૂમિકાને. અને આજ આપણે સંતોની કૃપા અને પોતાનો પુરુષાર્થ ભક્તિ માર્ગમાં અને પોતાના સ્વાનુભવ કે આજ આપણે આનંદ લઈ રહ્યા છીએ. પોતે જન્મથી સુરદાસ છતાં પણ પ્રીતમ મહાત્મા શું કહે છે? આનંદ ઉપન્યો જ્યારે નિશ્ચય થયો નિજ રૂપનો, તો નિશ્ચય કરાવવા વાળો તો હશે ને. જો અત્યારે તમારી સન્મુખ છે નિશ્ચય કરાવવા વાળો, તો તે દી હશે તો ખરો ને, કે નહીં હોય? હોય જ. પછી જુદા રૂપનું હોય એટલે કીધું છે, ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો બતાય. તત્વ સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદ અંત મધ્યે એક છે હરિ ગુરુ સંત સ્વરૂપ. આનંદ નિજાનંદ બહુ સુંદર.